અરે મારી તો હક લાગો તાપ, ત્યાં તો રસૂલ ખાન ગદવાપતિ અને આજો શરણે. કવિ ચંદરન ખેત મેં જબ હિલરન કો જાય, તબ નારાધે શક્તિ કો અને મંડે તત્ ઉપાય. ભારત વર્ષની માથે જે દિવસે દુશ્મનોના દળકટક ઉતરવા માંડ્યા અને ભારતના ધર્મને ખંડિત કરવા માટે, અખંડ ભારતને ખંડિત કરવા માટે જ્યારે જ્યારે વિધર્મના ધારા ઉતર્યા અને પૃથ્વીરાજ ચૌહાણ જેથી એકલો ઝઝુમતો હતો ગોરીની સામે, તેથી બરદાઈ ચંદ છે એ સંયુક્તાની હોડમાં ભરાય અને બેઠેલા પૃથ્વીરાજને હાકલ કરીને ઊભો કરેલો. કાય પૃથ્વીરાજ, આય ચૌહાણ બાપ, દિલ્હીના ગઢના કાંગરા સુધી દોખીઓના દળ આવી અને ઉભા રહ્યા અને ત્યાં સુધી સંયુક્તાની હોડમાં ભરાઈ રહેતા તને શરમ નથી આવતી? અને ગીરનો ભોહરી લટાળો હાવો જેમ કહેવારી ખંખેરી અને ઉભો થાય એમ તેથી પૃથ્વીરાજ ઉભો થયેલો. અને તેથી બરદાઈ ચંદે, ચંદ કવિએ ઉત્તરની જે પ્રસિદ્ધ જ્વાલાપીઠ છે એ ભગવતી જ્વાલામુખીને યાદ કરેલી ગાયમાં આજ ચંડને મુંડને મારવાના નથી, આજ રક્તબીજને ધૂમ્રાક્ષને મારવાના નથી, હે માં આજ મહિષાસુરને મારવાનો નથી, પણ એક એવો મેખાસુર આવે છે માં, પૃથ્વીરાજને મને એટલું બળ દેજે કે એને ભારત વર્ષના ડગલું માંડતા પહેલા ભારતના ક્ષત્રિયો શું કહેવાય અને ભારતનો ધર્મ શું કહેવાય એની ખબર પડે. અને ત્યાં કરી વિનતિયા બંધ જન સન્મુખ રહો સુજાન, પણ ત્યાં તો પ્રગટ અંબિકા મુખ કહો અને અબ માગ ચંદ વરદાન. ત્યાં તો જ્વાળામુખી પ્રસન્ન થઈ, ખમકારા કરતે એમ કહેવાય છે કે જ્વાળામુખી પ્રસન્ન થઈ. એ જ્વાળામુખી દેવીની જે સ્તુતિ છે ભુજંગી છંદમાં અને બરદાઈ ચંદે કરેલી છે. દુશ્મનો જ્યારે તમને કનડતા હોય, વગર વાંકે નાકના જો જગતમાં કોઈ કંદડે તો એને કહેજો કે ભગવતીને એકવાર યાદ કરે. ઉપર આભને નીચે ધરતી રહ્યા હોય, મંત્રતંત્રના તમારા ઉપર કોઈએ પ્રયોગો કર્યા હોય, પારકા પોતાના બની જવા માંડ્યા હોય અને ચારે તરફથી તમને ઝાકારો મળવા માંડે અને પૃથ્વીના માકારા થવા માંડે, તેથી બરદાઈ ચંદની આ જ્વાળામુખી નામની સ્તુતિ છે. એ જો નવરાત્રિમાં એનું પઠન કરવામાં આવે, માણસના દુશ્મનોનો નાશ થાય, માણસના વેરીઓનો વિનાશ થાય, માણસને રિદ્ધિ અને સિદ્ધિ મળે અને માણસ જ્યાં ડગલું માંડીને એને વિજય મળે એવી અદ્ભુત સ્તુતિ છે બરદાઈ ચંદની કરેલી.
એ નમો આદિ અનાદિ તુહી ભવાની, તુહી જોગ માયા, તુહી બાગબાની, તુહી ધરણી આકાશ વિભુ પસારે, તુહી મોહ માયા વિષય શૂલ ધારે. પણ તુહી ચાર વેદમ ષટમ ભાસ ચીની, તુહી જ્ઞાન વિજ્ઞાન મય સર્વ ભીની, તુહી વેદ વિદ્યા ચૌદે પ્રકાશી, કલા મંડ 24 કી રૂપ રાશિ. પણ તુહી રાગની રાગ વેદમ પુરાણમ, તુહી જંત્ર મય મંત્ર મય સર્વ જાનમ, તુહી ચંદ્ર મય સૂર્ય મય એક ભાસમ, તુહી તેજ મય પુંજ મય ગો પ્રકાશમ, તુહી શોષની પોષની તીન લોકમ, તુહી જાગની સોવની દૂરદર્શમ, તુહી ધર્મની કર્મની જોગ માયા, તુહી ખેચરી ભૂજરી વજ્રકાયા. મારી તુહી રિદ્ધિ કી સિદ્ધિ કી એક દાતા, તુહી જોગિની ભોગિની હો વિધાતા, તુહી ચાર બાની, તુહી ચાર ખાની, તુહી આત્મા પંચભૂતમ બ્રહ્માની, તુહી સાત દીપમ નવે ખંડ મંડી, તુહી ઘાટ ઘાટ બ્રહ્માંડ દંડી, તુહી ધરણી આકાશ તું વેદ બાની, તુહી નીત નવ શોભના ગો ભવાની, તુહી નીત નવ શોભના ગો ભવાની.